સંસદની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર લોકલ ક્રાઈમ બ્રાન્ચ ઝોન એક વડોદરા શહેરમાં અસામાજિક તત્વો દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી ગેરકાયદેસર વેચાણ કરતા હોય તેવા તત્વોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી સદર પ્રવૃત્તિ નેસ કરવા સૂચના આપેલ જે આધારે પોલીસ કમિશનર નાઓના સિધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએચ રાણા તથા એલસીબી ઝોન 1 ના માણસો પેટ્રોલિંગમાં હતા દરમિયાન એક ઇસમ નામે જિગ્નેશ ઉર્ફે જય નરેન્દ્રભાઈ નાયડુ નાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવી ઈશાનિયા ફ્લોરેન્જાના ટાવર નીચેના પાર્કિંગમાં બે કાર જેમાં એક સ્વિફ્ટ ડિઝાયર કાર નંબર જીજે એકવીસ એ એચ ત્રેપન અઠાવન તથા હોન્ડા સિટી કાર નંબર જીજે ઝીરો છ સીબી સાડત્રીસ તેરમાં ભરીને મૂકેલ હોવાની હકીકત આધારે રેડ કરતા ઉપરોક્ત ઇસમ હાજર મળી આવેલ નહીં અને ઉપરોક્ત બંને કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ટ્વીન ક્વાર્ટર નંગ સાતસો એકત્રીસ કુલ રૂપિયા એક લાખ છેત્તાલીસ હજાર ત્રણસોનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી કુલ રૂપિયા છ લાખ છેત્તાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબ્જે કરી કાયદેસરની કાર્યવાહી કરી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી એ રાણા હેડ કોન્સ્ટેબલ આઝાદ રઘુનાથ હેડ અલ્પેશ કુમાર દશરથભાઈ અને ઈશાન તુલસીભાઈ સબસ્ક્રાઇબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો